કેશોદ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
નમસ્કાર, જય જલારામ. જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. એમાં ખાસ કરીને લોકોની સુખાકારી માટે મેડિકલ કેમ્પ, નેત્રયજ્ઞ તથા અન્નક્ષેત્રનું ખૂબ સરસ કાર્ય થઈ રહ્યું છે. એ દરમિયાન આજે ત્રણસો સોળમો નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરેલું હતું. અત્યાર સુધીમાં લગભગ સાડા બાવીસ હજાર જેટલા પેશન્ટોને આ મંદિર ટ્રસ્ટ દ્વારા થયેલા કેમ્પનો લાભ મળેલો છે અને આ કેમ્પની અંદર લગભગ એકસો ને સિત્તેર જેટલા દર્દીઓને તપાસવામાં આવેલા. એ પૈકી બાવન જેટલા દર્દીઓને ઓપરેશનની જરૂરિયાત હોય અને આગળ રાજકોટ મોકલવામાં આવેલા અને એ ઓપરેશન પછી એમને અહીંયા સુધી પહોંચાડવાનું કાર્ય પણ આ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. આ ટ્રસ્ટ દ્વારા આ સુંદર કારીગરીમાં ભોજન ખર્ચના દાતા તરીકેનો આ વખતે મને હું જગમાલભાઈ નંદાણીયા તથા માલદેવભાઈ નંદાણીયાને લાભ આપવા બદલ આ ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું તથા આ ટ્રસ્ટ આવી જ રીતે અવિરત સેવાનું કાર્ય કરતું રહે એવી શુભકામનાઓ. આભાર. જય જલારામ.
જય જલારામ.